આજે અમારા અધિક કલેક્ટર અને કલેક્ટર સાથે ફોન ઉપર, કારણ કે આજે તો ખાસ અમારા ઘેડના પ્રશ્નો માટે જ હું આવવાનો હતો, તેમ છતાં અહીં આવ્યા પછી મને થોડી માહિતી મળી છે, જાણકારી મળી છે. એટલે આજે એના અમારા પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે અમે જરા બેસીને આનો વહેલી તકે શું ઉકેલ થઈ શકે એ માટે પણ ચોક્કસ અત્યારે અમે ચર્ચા કરવાના બેસવાના છીએ.
મહાનગરપાલિકામાં કોઈ સાંભળવા વાળું નથી. હજારો ફરિયાદો પેન્ડિંગ પડી છે. ઓનલાઈન કરો કે મેન્યુઅલી કરો, જવાબ મળતા નથી, લોકોના કામ નથી થતા.
ના, એ માટે હું આજે અમારા અધિકારીઓ સાથે બેઠક કરી લઈશ. એમાં જે અહીંયા જે પ્રકારની સમસ્યા સરકાર કક્ષાએ છે તો એ અને અહીંની કક્ષાએ છે તો એમાં વહેલી તકે ઉકેલ આવે અને લોકોને જે કંઈ જેને પાયાની મુશ્કેલીઓ છે એ ન પડે એ માટેનું અમે આજે અમારા અધિકારીઓ સાથે બેઠક કરીને ઉકેલ આવે, વહેલી તકે ઉકેલ આવે એ કરાવશું.
સાહેબ, બે મહિના પહેલાં ધારાસભ્યશ્રીએ જાહેરાત કરી હતી કે વેરા ઘટાડી દેવામાં આવશે. નવા વેરાની અમલવારી ન થાય ત્યાં સુધી કોઈએ.
હજી મહાનગરપાલિકાનું જેને કહેવાય હજી શરૂઆત થઈ છે, બધું પાયાના કામ તબક્કાવાર થશે અને જે કંઈ માન્ય ધારાસભ્યશ્રી રજૂઆત કરી છે એને પણ આપણે વેરા બાબતે પણ વહેલી તકે ઉકેલ આવે એ અહીંથી તમે જે ધ્યાન ઉપર મૂક્યું છે ચોક્કસ એના માટે પણ કરાવશું.
સિટીમાં છેલ્લા એક વર્ષથી સાંઢિયા ગટરનું કામ પૂરું નથી થયું. બે વાર મુખ્યમંત્રી આવીને ચાલ્યા ગયા, પણ હજુ એમને એમ જ છે. નવા પતરા લાગી ગયા, પણ કામ પૂરું નથી થયું.
હવે
એક મહિનાનું ભાડું 5 લાખ રૂપિયા ચૂકવાનું ખાલી પતરાનું.
ત્યારે નગરપાલિકા હતી, હવે મહાનગરપાલિકા થઈ છે એટલે એ બાબતે પણ અમે ચોક્કસ વહેલી તકે થાય એવું કરાવશું.
ખાસ કુંવરજીભાઈ, એક
સાહેબ, નગરપાલિકા બની ગઈ ને મહાનગરપાલિકા બની ને 8 મહિના થયા.
મહાનગરપાલિકા, હા, એટલે વહીવટ આખો બદલી ગયો ને, એ વખતે નગરપાલિકા હતી અને અત્યારે મહાનગરપાલિકા, એટલે બંને એ વખતે જે અધિકારીઓ નગરપાલિકાના ભાગરૂપે કામ કરતા, હવે જવાબદારી વિશેષ આવી છે મહાનગરપાલિકા. એટલે આવતા દિવસોમાં જે મહાનગરપાલિકાની અહીં સમસ્યાઓ છે એમાં વહેલી તકે કેમ ઉકેલ આવે એનો રસ્તો નીકળે એ ચોક્કસ અમારા અધિકારીઓ સાથે બેસીને આજે હું બેસવાના છીએ બંને અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે.
ખાસ અત્યારે જે ચેમ્બરના પ્રમુખે બોગસ પ્રમાણપત્ર રજૂ કર્યું એ બાબતે પોલીસ કાર્યવાહી હજી સુધી નગરપાલિકાએ કે મહાનગરપાલિકાએ કરી નથી.
સોરી, મારા ધ્યાન ઉપર તો નથી આવ્યું, પણ તમે ધ્યાન ઉપર મૂક્યું છે તેનો કંઈક ઉકેલ થાય એવું કરાવશો.